મ્યુલ એકાઉન્ટ ડ્રાઈવ અંતર્ગત એનસીસીઆરપી હોટલ ઉપર થયેલ એકસો બાણું ફરિયાદમાં ત્રણસો પાંચ રૂપિયા કરોડના કરોડનું ટ્રાન્ઝેક્શનમાં સંડોવાયેલા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી જૂનાગઢની ક્રાઇમ બ્રાન્ચ તથા એ ડિવિઝન પોલીસ. આગે જૂનાગઢ ડીવાયએસપી શ્રી હિતેશભાઈ ધાંધલિયાએ પત્રકારો સમક્ષ વધુ વિગત આપી હતી. હાલ પકડાયેલા આરોપીમાં અલી મોહમ્મદ ઉર્ફે આશિફ હબીબભાઈ ઠેબા, રહેવાસી સુખનાથ ચોક, જૂનાગઢ. ઇમ્તિયાઝ ઉર્ફે બકરો ઇબ્રાહીમભાઈ ઇંગોરાજા, રહેવાસી જૂનાગઢ. અજય ઉર્ફે કાનુ ઉર્ફે જાડિયો મનુભા ભીખુભા સોનગરા, રહેવાસી સરગવાડા, જૂનાગઢ. અંજુમભાઈ છોટુભાઈ કાળુભાઈ ચૌહાણ, રહેવાસી ખ્વાજાનગર, જૂનાગઢ. સાહિલ ઉર્ફે કારિયો ગફારભાઈ સમા, રહેવાસી ખ્વાજાનગર, જૂનાગઢ. આ તમામ આરોપી પકડાયેલા છે અને હસ્તગત કરવામાં આવેલા આરોપીઓના નામ સરનામા: જયેશ મનસુખભાઈ મકવાણા, રહેવાસી ભિયાળ, તાલુકો જિલ્લો જૂનાગઢ, સુખનાથ ચોક. રાહુલ જેઠાભાઈ કેશવાલા, રહેવાસી દોલતપરા, જૂનાગઢ. ઉમર ઉર્ફે સમીરભાઈ સમા, રહેવાસી કેન્દ્ર સોસાયટી, ખામધ્રોળ રોડ, જૂનાગઢ. કેતનભાઈ સોલંકી, રહેવાસી જૂનાગઢ. તેમજ પકડવાના બાકી આરોપીઓના નામ: અસલમ ઉર્ફે લાલુ ઇબ્રાહીમ કુરેશી, રહેવાસી જૂનાગઢ, રહેવાસી ખ્વાજાનગર. અરબાજ ઇકબાલભાઈ કુરેશી આજે મહમદ રાજસુમરા, રહેવાસી ખ્વાજાનગર, જૂનાગઢ. અરબાજ ઇકબાલ કુરેશી, રહેવાસી જૂનાગઢ, દાતાર રોડ. સાઈ ઉર્ફે મંથન ચોરાટ, રહેવાસી આશિયાના સોસાયટી, જૂનાગઢ. કરીમ અહેમદ સીડા, રહેવાસી જૂનાગઢ. શાબાજ જાફરભાઈ કુરેશી, રહેવાસી જૂનાગઢ. મુસો હાસમભાઈ મુસાણી, રહેવાસી જેતપુર. રાજુ ઉર્ફે રામભાઈ ભાવનગર. ઇરફાન જાદુગર, રહેવાસી દુબઈ. તેમજ ઝંડોવાયેલા એકાઉન્ટ ધારકો.
કામ કરે.
રેડી.
જી.
Sir, sir, head moving રાખજો.
હા હા હા
ઓકે, થઈ ગયું. હા, યસ સર.
ગુજરાત પોલીસ દ્વારા ઓપરેશન મ્યુલ હન્ટ કરીને જે સાયબર ફ્રોડમાં જે ગેરકાયદેસર રીતે નાણાં મેળવવાની જે પ્રવૃત્તિ ચાલે છે, તે અંતર્ગત જે સાયબર ક્રાઇમ કરી અને અલગ અલગ ઇસમો દ્વારા કેટલાક લોકો પાસેથી તેમના બેંક એકાઉન્ટો ભાડે લઈ તેમને કમિશન આપવાની લાલચ આપી અને આ પ્રકારની પ્રવૃત્તિઓ આચરવાની જે ગુના બની રહેલા છે. તે અંતર્ગત આ ઓપરેશન મ્યુલ હન્ટ બાબતે જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈસી અને તેમની ટીમને જે નેશનલ એનસીસી આરપી પોર્ટલ છે તે ડેટા એનાલિસિસ, આ ઉપરાંત હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે જે માહિતી મળેલી તે તે મારફતે જૂનાગઢના પણ કેટલાક ઇસમો આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે તે માહિતી મળતા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ તમામ ડેટાઓ એનાલિસિસ કર્યા બાદ જે જાણવા જોગ આપેલી, જેના અંતર્ગત એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈસી વાય એન સોલંકી દ્વારા ગઈકાલે જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી તેમાં બીએનએસની કલમ ત્રણસો સત્તર બે અને ચાર તેમજ IT એક્ટની કલમ સાસઠ ડી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. આ ગુનો કુલ છે ચૌદ ઇસમો વિરુદ્ધ દાખલ કરવામાં આવેલો છે. મૂળ આ ગુનાના આરોપીઓની એમો જે અલગ અલગ છે, બાવન જેટલા એકાઉન્ટો કમિશન આપવાની લાલચ આપી અને ભાડે મેળવેલા, ત્યારબાદ આ એકાઉન્ટોમાં છે એ સાયબર ફ્રોડ તથા ઓનલાઈન ગેમિંગના રૂપિયા જમા કરાવી અને તેમના મળતિયાઓ મારફતે એટીએમથી કે ચેકથી આ રૂપિયા વિડ્રો કરવામાં આવતા. આ વિડ્રો કર્યા બાદ જે એકાઉન્ટ ધારકો હતા તેમને કમિશન આપેલ. ત્યારબાદ જે મુખ્ય આરોપીઓ છે અલી મોહમ્મદ ઉર્ફે આસિફ ઠેબા અને રાજુ ઉર્ફે રામભાઈ ભાવનગરવાળો આંગડિયા મારફતે આ રૂપિયા મોકલી આપતા, જેનું યુએસડીટીમાં ટ્રાન્સફર કરતા અને આ જે રકમ છે આરોપી નંબર ચૌદ ઇરફાન જાદુગર જે દુબઈવાળો છે તેને મોકલી આપતા. આમ પૂર્વ આયોજિત આખું કાવતરું રચી આંતરરાષ્ટ્રીય લેવલનું એક રેકેટ છે આ આરોપીઓ સંડોવાયેલા હોય અને દેશને આર્થિક રીતે નુકસાન પહોંચાડી રહેલા, જેથી કરીને જૂનાગઢ એલસીબી તથા એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતે ગુનો દાખલ કર્યા બાદ હાલ વિગતવારની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આ આ આરોપીઓના એકાઉન્ટમાં કુલ ત્રણસો ને પાંચ કરોડ રૂપિયાની જે અમાઉન્ટ છે તેમના ફ્રોડ થયેલા છે, જે પૈકી એનસીસીઆરપી પોર્ટલ ઉપર એકસો ને બાણું ફરિયાદો બાવન એકાઉન્ટ ધારકો વિરુદ્ધ દાખલ થયેલી છે અને જેમાં નવ કરોડ તેતાલીસ લાખ રૂપિયાની અમાઉન્ટ છે એ સાયબર ફ્રોડના નાણાં મેળવેલા હોવાની હકીકત છે એ ધ્યાને આવેલા છે. હાલ આ તપાસ દરમિયાન છે કુલ પાંચ આરોપીઓ અલી મોહમ્મદ ઉર્ફે આસિફ હબીબ ઠેબા, ઇમ્તિયાઝ ઉર્ફે બકરો, અજય ઉર્ફે કાનો, અંજુમ ચૌહાણ, સાહિલ ઉર્ફે કાર્યો, આ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. અન્ય ચાર આરોપી જયેશ મકવાણા, રાહુલ કેશવાલા, ઉમર સમા, કેતન સોલંકી, આ ચારને હસ્તગત કરવામાં આવેલા છે. આ સિવાય અન્ય બાકીના આરોપીઓ અસલમ ઉર્ફે લાલો કુરેશી. એ સિવાયના જે બાકીના આરોપીઓ છે એને હાલ પોલીસ દ્વારા જે અલગ અલગ ટીમો બનાવી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે લોકેટ કરવાની પ્રોસિજર હાથ ધરવામાં આવેલ છે. એલસીબી દ્વારા જે તપાસ થયેલી છે તે મુજબ જે ઇરફાન જાદુગર જે દુબઈ રહે છે તેના દ્વારા અહીંના જે આરોપીઓ જે જૂનાગઢનો અલી મોહમ્મદ ઉર્ફે આસિફ હબીબ થેબા અને રાજુ ઉર્ફે રામ ભાવનગરવાળો, આ બંને આરોપીઓ છે આંગડિયા અને એટીએમથી વિડ્રો કરેલા જે રકમ છે, સાયબર ફ્રોડના જે નાણાં આવતા હતા, આ રકમને યુએસડીટીમાં દુબઈ જે ઇરફાન જાદુગર છે તેમના પાસે યુએસડીટીમાં ટ્રાન્સફર કરતા હતા. ત્યારબાદ છે પોતાના આર્થિક વ્યવહારો છે ગુનાહિત પ્રવૃત્તિ માટે ઓનલાઈન ગેમિંગ અને સાયબર ફ્રોડની રકમ છે એ ટ્રાન્સફર કરાવતા હતા.
સર, આ જે જાદુગર છે એ આપણા લોકોના સંપર્કમાં કઈ રીતના આવ્યો? પહેલેથી સંપર્કમાં હતો અથવા તો જે ઇરફાન જે જાદુગર છે એ અહીંનો લોકલ આપણો ગુજરાતી છે?
ઇરફાન જાદુગર બાબતે વિગતવારની હાલ તપાસ શરૂ છે. તે કેવી રીતે આ લોકોના સંપર્કમાં આવેલો, તેમના ટેકનિકલ સર્વેલન્સ, મોબાઈલ સાથેના વાતચીત, વોટ્સઅપ, આ ઉપરાંત એકાઉન્ટમાંથી જે રૂપિયાઓના જે ટ્રાન્ઝેક્શન થયેલા છે બેંક એકાઉન્ટમાંથી અને જે આરોપીઓને હસ્તગત કરવામાં આવેલા છે તેમની પૂછપરછના આધારે છે એ હાલ તેમના સુધી તેમનું નામ ખુલેલું છે. વધુ તપાસ શરૂ છે આ વિષયમાં.